સમાચાર મળી રહ્યા છે વાગરાથી. સાયખાં વિલાયત અને દહેજ GIDC માં ભ્રષ્ટાચાર અંગેની પ્રેસ વાર્તા થતા પંથકમાં ખળભળાટ. રાજ્ય સરકારની તિજોરીને કરોડોનું નુકસાન કરનારા એમડી સાથે તટસ્થ તપાસની અજીતસિંહ રાજની માંગ. જેની સામે ભ્રષ્ટાચાર થયો તે કચેરીએ જ તપાસ આરંભતા ખેડૂત અગ્રણીનો વિરોધ. ભરૂચ જિલ્લાના વાગરા તાલુકાની સાયખાં વિલાયત અને દહેજ GIDC માં વ્યાપક ભ્રષ્ટાચાર થયા હોવાના ખેડૂત અગ્રણીઓ આક્ષેપો કરતા ઉદ્યોગ જગતમાં ખળભળાટ વ્યાપી જવા પામ્યો હતો. વડાપ્રધાને પાઠવેલા પત્રને અનુસંધાને GIDCની વડી કચેરી દ્વારા જ તપાસ આરંભતા અરજદારને સહી વગરનો પત્ર પાઠવી બોલાવતા શંકા વ્યક્ત કરી હતી. આ અંગેની અરજદારે વાગરા ખાતે પ્રેસ વાર્તા કરી GIDCમાં થયેલ ભ્રષ્ટાચારની તટસ્થ તપાસની માંગ કરતા GIDCની કચેરીમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો હતો. જીઆઈડીસી વડી કચેરીએ સહી વિનાનો પત્ર પાઠવી હાજર રહેવા ફરમાન કરતા અરજદારને શંકા કુશંકા. ભરૂચ જિલ્લો ઉદ્યોગોથી ધમધમતો થાય અને રાજ્ય તેમજ દેશ પ્રગતિના પંથે જાય એ માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સખત પ્રયાસોનું પરિણામ છે, પરંતુ વાગરાની દહેજ વિલાયત અને સાયખાં GIDCમાં પ્લોટ ફાળવણીમાં કથિત ભ્રષ્ટાચાર થયાની દિલ્હી સુધી વાગરાના વાહિયાલ ગામના ખેડૂત અગ્રણી અજીતસિંહ રાજને વડાપ્રધાને લેખિત ફરિયાદ કરી હતી. નિગમના ઉચ્ચ સ્તરીય અધિકારીઓએ કૌભાંડ આચરતા પ્રધાનમંત્રીને થયેલ રજૂઆતને પગલે જીઆઈડીસી વડી કચેરીમાં ધમધમાટ છે. GIDCમાં પ્લોટ ફાળવણીની પ્રક્રિયામાં સેચ્યુરેટેડ ઝોન હોય ત્યાં પ્લોટ મેળવવા માંગતા અરજદારોએ અરજી કરવાની હોય છે અને તેઓને હરાજી દ્વારા એલોટ કરવામાં આવતા હોય છે. જેટલી હરાજી ઊંચી આવે એટલી રાજ્ય સરકારની તિજોરીમાં વધારો થતો હોય છે, પરંતુ એમડી રાહુલ ગુપ્તાએ સેચ્યુરેટેડ ઝોનને અનસેચ્યુરેટેડ ઝોનમાં ફેરવી દઈ પોતાના માનીતાની સસ્તા પ્લોટની ફાળવણી કરી લાહણી કરી છે, જ્યારે રાજ્ય સરકારની તિજોરીને કરોડો રૂપિયાનું નુકસાન કરી મોટો ભ્રષ્ટાચાર કર્યો છે. અરજદારે નિષ્પક્ષ તપાસ કરવા માટે પુનઃ વડાપ્રધાનને પત્ર પાઠવ્યો છે. હવે જોવાનું એ રહ્યું કે આગળની કાર્યવાહી કેવી રીતે થાય છે. હાલ તો અરજદાર ન્યાય માટે વલખા મારી રહ્યા છે.
અજીતસિંહ બળવંતસિંહ, ખેડૂત આગેવાન. અત્યારે GIDCના બેફામ ભ્રષ્ટાચાર બાબતે એક નજીકના દિવસોમાં 18 તારીખે મેં એક પીએમ સાહેબને પત્રથી રજૂઆત કરી હતી, જેમાં સીએમ સાહેબ, પીએમ સાહેબ, રાજ્યપાલ શ્રી, ઉદ્યોગ ખાન ખનીજ વિભાગને જાણ કરી હતી. તો વિષય હવે એવો છે કે રાજ્યની અંદર એક સેચ્યુરેટને અનસેચ્યુરેટ કરી ઝોનને ફેરવી અને કરોડો રૂપિયાનું કૌભાંડ થયું છે. હવે આ કૌભાંડને બહાર લાવવા માટે આપણે જોઈએ છે કે અત્યારે ઔદ્યોગિકની દ્રષ્ટિએ ભરૂચ જિલ્લો એક હરણફાળ કરી રહેલો છે, તો એની અંદર દેશ વિદેશના લોકોની પણ નજર ભરૂચ ઉપર છે. એવા સમય પીરિયડની અંદર એક અધિકારી પોતે એક ઝોન જાહેર કરે છે કે ભાઈ આ સેચ્યુરેટ ઝોન છે, એટલે સેચ્યુરેટ ઝોનની માહિતી એવી છે કે ભાઈ 90%થી ઉપરનું ઇન્વેસ્ટમેન્ટ અહીંયા થઈ ગયું છે એમના પરિપત્ર મુજબ. હવે એ જ અધિકારી જે સેચ્યુરેટ જાહેર કરે છે એ જ અધિકારી થોડા સમયમાં એ જ ઝોનને અનસેચ્યુરેટ જાહેર કરે છે. હવે શું કામ કરવાની ફરજ બની એ તો એમનો વિષય છે, પણ એક દેખીતું જોવાઈ આવે છે કે એક વસ્તુને લેવાવાળા 10 લોકો છે તો સ્વાભાવિક છે કે એક વસ્તુ છે, 10 જણ છે, તો એના માટે ઓપ્શન્સ પ્રક્રિયા થવી જોઈતી હોય, જે સુપ્રીમ કોર્ટનું પણ ગાઈડલાઇન્સ છે. તો આ બધાને ગોળી પી અને પોતાના મળતિયાઓને લાભ કરવા માટે અધિકારી પોતાનો મનસ્વી પાવરનો ઉપયોગ કરી અને એ જ ઝોનને અનસેચ્યુરેટ જાહેર કરે છે. અને જે જગ્યા આપણે એની સાથે પુરાવો પણ મૂક્યા છે કે એની આજુબાજુની અંદર આજે પણ 7,000 8,000 રૂપિયા સ્ક્વેર મીટર જગ્યા જ્યાં વેચાય છે એ જગ્યા માંડ 2,800થી 3,000 રૂપિયા આપી દેવામાં આવે છે. તો ગુજરાત સરકારની તિજોરીને કેટલું મોટું નુકસાન. બીજું તમે જુઓ તો આ રજૂઆત જે અમે પીએમ સાહેબને કરવામાં આવી, તો પીએમ સાહેબને રજૂઆત કરવા પછી એની જ જે તપાસ છે તો એ જ ખાતાના એ જ અધિકારીને સોંપવામાં આવે છે. તો આ વિષય કેટલો ગંભીર. આજે અમારી ઉપર અમે આરટીઆઈથી જે આ વિષયને લઈને માહિતી માંગી છે તો એમાં અમને ગોલ ગોલ જવાબ મળે છે કે આ માહિતી ના આપી શકાય, આ તો બુહટ પ્રકારની માહિતી છે. તો શું અમે કોઈક ઉદ્યોગને લગતી કે કોઈ દેશના નુકસાન થાય એવી તો માહિતી માંગી નથી. આટલો મોટો ભ્રષ્ટાચારની જ્યારે વાત લઈને નીકળતા હોય તો ભ્રષ્ટાચારને લગતી કે ભાઈ કયા ઉદ્યોગે આ સમય પીરિયડમાં અરજી કરી છે, કેટલી અરજી આવી, તમે કેટલા લોકોને પ્લોટ ફાળવ્યો, બીજું તમે કેન્સલ કરી તો કયા કારણોસર કેટલા ઉદ્યોગકારોની અરજીને કેન્સલ કરી છે, તો હું આ માહિતી અમે જાહેર એક તરીકે ના માગી શકીએ? એ પણ એક પ્રશ્નનો વિષય છે. તો એ અમને માહિતી આપતા નથી. અને હદ તો એટલે થઈ, આ બધું તો થયું જ થયું, આ તો પેલો વિષય એવો થયો કે ભાઈ દૂધનો રખેવાળ બિલાડીને બનાવવામાં આવી. એક આપણી કહેવત છે, એવો વિષય છે કે હવે જે પોતે ચોરી કરે છે એને જ એવું કહે છે કે ભાઈ તું ચોર છે કે સાબિત છે, તો શક્ય જ નથી કે એ માણસ પોતાનું કોઈ એવું કહી શકે કે હું એ છું. હદ એટલા સુધીને અમને હવે દેખાય છે કે માન્ય પ્રધાનમંત્રીશ્રીએ પણ આમાં રસ લઈ અને પીઓમાંથી પણ પત્ર મળે છે, તો એના અનુસંધાનમાં GIDC અમને એવો પત્ર મોકલે છે જેમાં કોઈ સહી, કોઈ અધિકારીની સહી નથી, અને અમને એવું કહે છે કે ભાઈ તમે 1 તારીખે GIDC ઉદ્યોગ ભવનમાં હાજર રહો. કોની સમક્ષ હાજર રહેવું? તો શું હું અમને દબાવવાનો પ્રયાસ કરે છે? અમને એવું લાગે છે કે આ ભ્રષ્ટાચારનો જે મુદ્દો છે એને ડાયવર્ટ કરવા માટેના પ્રયાસો ચાલી રહેલા છે. એટલે આજરોજ અમારી આપ મીડિયા થકી, મીડિયા મિત્રો થકી અમારી એવી અરજ છે કે આ ભ્રષ્ટાચારની અંદર ઘણા ઉદ્યોગપતિ પણ હેરાન છે, ઘણા નિગમના પણ કર્મચારીઓ હેરાન હશે. એ કે આવા મનસ્વી અને પોતાનું ઉદ્ધતભર્યું વાતાવરણ જેવા એમડી બેસાડ્યા હોય કે જે પોતાનું જે કરતા હોય, તો એને લઈને કોઈ ઉદ્યોગકાર કે કોઈક નિગમનો માણસ તો બહાર આવવાનો નથી કે આની અંદર શું છે. તો અમારી પીએમ સાહેબના, પ્રધાનમંત્રીશ્રીને એવી નમ્ર અરજ છે કે આ વિષયની તટસ્થ એક અલગ કમિટી નિર્માય અને આનું એક આખું કમિટી બની અને આનું આખું એક નિરાણ.